બોલીએ મોગલ માતની. આજે બુધવાર, ખૂબ માની કૃપા, મણિધર મોગલ વડવાળી, કબરાઉ ધામ કચ્છ. એ અઢારે વરણ, જિંદગીમાં જો તમારે સુખી થવું હોય, આગળ વધવું હોય તો પહેલા તો તમારો ભય કાઢી નાખો. ભય કાઢો, હિંમત એની કિંમત. તમે સલામત છો તો બધું આવશે, પણ તમારા પગ નહીં હોય તમે શું કરશો? એમ હિંમત એની કિંમત છે. કોઈ દિવસ હિંમત ન હારવી. કોકે પૂછ્યું, તમારી પાસે કાંઈ નથી, ગામ વયો ગયો, ગરા વયો ગયો, જમીન વહી ગઈ, પ્લોટ વહી ગયું, ગાડી વહી ગયું, શું રહ્યું તમારી પાસે? માણસે જવાબ આપ્યો કે મારી પાસે જીગર ને જાન છે ને બધું મેળવી લઈ. જીગર અને જાન ગઈ ગઈ પણ આવી જાય પાછી. અંધશ્રદ્ધા નહીં હો, મને કોકે કરી નાખ્યું, મને નડે છે, તમારા કર્મ નડે છે. જે કાંઈ નડે કર્મ નડે છે. અને વિચારો ક્રાંતિકારી રાખજો ભાઈ. હું માઈ ગાંગલા વિચારવાળા માનતો નથી. હું આધી રોટી ખાએંગે દેશ બધા, આધી રોટલી ખાઈ દેશને હું ફતેહ મારી કરે. એ જો ટકે જે ખાતા હોય ને એ દેશને બચાવે. આ કૂતરાના કાન જેવી ટસેલિયું ખાઈ એ દેશને હું નેફો બચાવે? એમ ખાઈ કે કામ કરે. આ ખાઈ એની વાત છે. આ ડાબલપુરી, રામપુરી, ઓલી પૂરી જે ખાય છે ને પાણીપુરી, ઈ નો બચાવે. હા, એ તો આમ હાકલો કર્યો નથી, ઢગલો થયો નથી. ખાઈ કે દેશ બચાવે. તો હિંમત એની કિંમત છે. જે કાંઈ થઈ ગયા છે સમાજની માજા અને જે કામ કરી ગયા છે, જે સુગંધ ફેલાવી ગયા છે, કાર્ય કરી ગયા, એને હું તમે યાદ કરી છે. કહેવત છે ને, રાતોરાત કરોડોપતિ બનાય, સંસ્કાર નો આવે હો. રાતોરાત કરોડોપતિ બની શકો, પણ રાતોરાત સંસ્કાર નો આવે. એમાં પાછા સંસ્કારને આવતાય ટાઈમ લાગે ને જાતાય ટાઈમ લાગે.
પણ મિત્રો, જીવન તમે હાઈવે જીવો, ડ્રેવિઝન નો જીવો. સિટીની માજે તમારે 80-90 ગાડી ન કરાય, કારણ કે કોકને અડી જાય વાહા બાવળા કરી નાખે. સમજી ગયા ને? 80-90 હો ક્યાંની ઉપર કરાય? હાઈવે ઉપર. એમ જીવન હાઈવે રાખો. બીજું, નાની ખીંગ બગડવા માંડી છે. મોબાઈલમાં કેટલાય ગાંડા આવે છે અહીંયા મારી પાસે, પણ વાંક મા બાપનો. આ જાજુ ભણ્યા ને એના માટે ખાસ કહેવાની જરૂર છે. ભણ્યા છે પણ કોઠા જ નથી. સમજી ગયા ને? પેલા જાન લઈને જાતા, પછી સામે ઉખાણું પૂછતા, ઉખાણું કે આનામ બુદ્ધિ કેટલી છે, આનામ આવડે શેક નથી. એટલે વેવાણું વેવાણું અમે સાપખા દઈએ. સાપખામાં સમજી ગયા ને? તમને નહીં ખબર પડે, આ જૂના હશે ને ખબર પડશે. દીકરા વાળી જે દીકરો પરણવા જતો ને, એ દીકરાની માને દીકરીની માં એમ પૂછે કે વેવાણ જાન લઈને આવી ગયા કે હા? આ કોઠાહુદની વાત થાય છે. હા, આવી ગયા, બરોબર. તો હવે એક કરો વેવાણ. કોણ પૂછે? આ દીકરી વાળા પૂછે દીકરા વાળાને કે હવે એક કરો, તમે અમારા હાટે ઢુહાની હાંગડી બનાવી આવો. ઢુહામ તમને ખબર નહીં પડે, બાજરાના ઝાડના એને ઢુહા કહેવાય. એટલે ઢુહાની કે સાંગડી બનાવતા હો, જેને પ્રાય કહેવામાં આવે છે, કોશ કહેવામાં આવે છે, હાંગડી કહેવામાં આવે છે. એટલે કાંઈ વાંધો નહીં, વેવાણ બનાવી આપું, ઢુહાની હાંગડી બનાવી દઉં, પણ એક કરો. કોણ કે દીકરા વાળા ઢુહાની પ્રાય બનાવી દે, પણ સારણીમાં તમે પાણી લેતા આવો. એટલે તરત કહી દે કે હવે જાનને તોરણે લઈ લ્યો. આ બધું લુપ્ત થતું જાય છે. હવે આ સિરિયલ જોઈ જોઈ માંડ્યા છે કરવા, પણ સિરિયલમાં તો નાટકિયાણીઓ છે. સિરિયલમાં એક દી કોકનું ઘર હાંધવાનું કામ કરે, બીજે દી ભોહડીઓ વાળવાનું કામ કરે, ત્રીજે દી માં બની હોય. એટલે રૂપિયા માટે બધું કરે. જ્યાં રૂપિયા વાળું થવાય પણ સંસ્કાર ન આવે, એમ એને વર્ષો લાગી જાય. એમ આ જીવતરની તાકાત છે. એમ સમાજની માજે હવે લુપ્ત થતું જાય છે.
વરઘોડિયા નો કે જોડા, અમાર જોડાને આશીર્વાદ દો ને. હમણાં આવ્યા હતા ને કોક મને કે બાપુ મારા જોડાને કે આશીર્વાદ દો. મેં જોડા એટલે શું? કે વરઘોડિયા. મેં કીધું વરઘોડિયા કહેવાય, પતિ પત્ની કહેવાય, દોનો દંપતી કહેવાય. જોડા જોડા તો પગરખાન કહેવાય, પગમાં પહેરવાના. અને આમે વાત સાચી છે, જોડા જ છે ને બરોબર જ છે. 15 દી હાલ્યું નથી, ભૂહોડિયો વળ્યો નથી, કેટલાયના તૂટી ગયા બિચારાના જોડા. ઓલી સિરિયલમાં જોઈ જો ને, આ બધું લુપ્ત થતું જાય છે. પેલા હટાણું કહેતા, એ હટાણું વયું ગયું. હવે શું કે બીજું એના નામનું? શોપિંગ. આ સુધર્યા. આ બધું વિનાશ તો પાયો છે. સંસ્કાર જરીક રાખો, જરીક જે આપણી પરંપરા છે એને જાળવો. આ બહારનું જોઈ જોઈ અને આ ભારતની માજે તમે મોટો ભ્રષ્ટ બેડો ખોઈ દીધો. સમજો, સિંહણનું દૂધ બધાયથી નથી પીવાતું મિત્રો, એમાં અવતાર લેવો પડે છે. સિંહણનું દૂધ બધાયથી નથી પીવાતું, એ કોકને જ ભાગ્યમાં હોય એને જ પીવા મળે છે. આનો ભાવરસ તમને નહીં ખબર પડે, બીજા સમજી જાય છે. જેને સિંહણના દૂધ પીધા હોય એની પરીક્ષા હોય. આ બાટલીના કોથળીના પીધા ને એનામાં ન હોય. આ પછી ખબર તમને લાટું પડી છે. એમ જે સત્યની માટે, ધર્મની માટે, રયતની માટે જે વેસાઈ ગયા છે એના ઇતિહાસ ઉજળા છે. રાજા હરિશ્ચંદ્ર, જોકે એના તો રૂવાડા જવાય ન થાય, કેવા થઈ ગયા ભાઈ રાજપૂતો, ક્ષત્રિયો. હું ઈ ક્ષત્રિયોની વાત કરું, રઘુકુળના સંતાનનીઓ સત્યની માટે વેચાઈ ગયા અને મનોરંજન કરી નાખ્યું છે. કેને? હરિશ્ચંદ્રના ઇતિહાસને મનોરંજન બનાવી નાખ્યું છે. અને મનોરંજન ન બનાવાય અને મનથી મંથન કરવાનું હોય.
આ સમજો, મનોરંજન કરી નાખ્યું છે. હરિશ્ચંદ્ર કોણ? મનોરંજન કરી નાખ્યું છે. મેં કીધું ને, સિંહણનું દૂધ નથી પીવાતું ભાઈ. એ જે પીતા ને એના ઇતિહાસ રહે છે. સત્યની માટે તારામતી, હરિશ્ચંદ્ર અને રોહિત વેસાઈ ગયા મિત્રો. પણ આજ મોડું થઈ ગયું એટલે આ વાત હું ખાલી પોઈન્ટ જ આપું છું. સમય આવે આ આખા ઇતિહાસ હું રજૂ કરીશ, કારણ કે હું ચારણ છું. આપ જાણો છો એની પરીક્ષા દેવોએ જ કરીશ. ભાઈ નીચે બેસી જજો. પરીક્ષા કરવા વાળા દેવો જ હતા. તારામતી હરિશ્ચંદ્ર શું ન જાણતા હોય? કાળી મેઘલી રાત, શમશાન, ધીરા ધીરા વરસાદના ફોરા પડી રહ્યા છે. અડધી રાતનો ટાણું ને એક ભાઈ પોતાના દીકરાને ખંભે લઈ શમશાનમાં જાય છે. અવાજ આવ્યો, કોણ અડધી રાતે શમશાનમાં? તારામતી એટલો જવાબ આપ્યો કે હું એક અભાગણ નારી છું. અત્યારે મારા દીકરાને દાહ દેવા આવી છું. તમે તો કે હું રૂખી છું, શમશાનનો રખેવાળ છું. જે મયતને અગ્નિ દાન દેવામાં આવે છે એનું દાન લઉં છું. પણ એ કોણ હતા? રાજા હરિશ્ચંદ્ર હતા મિત્રો. એટલે હું કઉ છું, સિંહણનું દૂધ બધાના બાપથી નથી પીવાતું. રૂખી કાળી મેઘલી રાત છે, હું દાન દેવા આવી છું, હું એક અભાગણ છું, નારી છું. વાત સાચી, પેલા દાન અને પછી દાન. રૂખી, તું મને ઓળખતો નથી, કોણ છો? કે જે હોય મને મારી ફરજ બજાવે છે, મારો ધર્મ મને કહી રહ્યો છે. વાત એ સાચી છે, જે ધર્મ છે ને એ જ ફરજ છે, ફરજ છે એ જ ધર્મ છે. આજ એને સિંહણના દૂધ પીધા ને એની વાત થાય છે. નહીં, પેલા દાન અને પછી દાન. તમે એકલા આવ્યા છો એ વખતની સમયની મર્યાદા કેટલી છે? દેવી, તમે એકલા આવ્યા છો?
હા, તો તમારો પતિ ક્યાં છે? તમે કોણ છો? આ બહુ કરુણતા છે, આ વર્ણામાળા છે, પણ એક જ લીટી. શું કીધું? રૂખિયા મેં એક દી એ હતા રે જોને રાજ, અયોધ્યાપુરીમાં અમે રે તારે. રૂખી, અમે કોણ છે તને શું ખબર પડે? અમે કોણ છે તને શું ખબર પડે? પણ અમે હરિચંદ્ર હતા જે રખેહર બની અનુભાતા. મિત્રો, આ ક્ષત્રિયોની તાકાત જોવો. રૂખી અમે એક દી એ હતા રે જોને રાજ, અયોધ્યાપુરીમાં અમે રે તારે, જેના માથે સોનાનો સૂરજની સાઈ. રૂખી, મારો ધણી તો લાખોનો પાલનહાર છે, પણ આદિ ક્યાં છે ની મને ખબર નથી. હે, ક્યાં છે મને ખબર નથી. આ દેવોએ પરીક્ષા કરી. આ હું વશમાંથી ઉપાડું છું, સમયની મર્યાદા છે. નહીં, પેલા દાન દ્યો પછી દાન. અરે રૂખી, માથે મેઘલી રાત છે, મારા દીકરાને કોઈ ખાપણનો બટકો નથી દીધો. રૂખી, રૂખી, માણસનું મૃત્યુ પામે તો ચાર લાડવા હોય છે, પણ મારા દીકરાને કોઈ બટકું રોટલો નથી આપ્યો. કોઈ ચાર જણા કાંધ દેવા વાળા નથી આવ્યા. રૂખી, મારા ખંભા ઉપર મારા દીકરાને લઈ આવી છે. રૂખી, વેરી બનમાં મારા દીકરાનું દાહ દેવા દે. ઉપર પરમાત્મા કાળી મેઘલી રાત, ઉપરથી ફોરા પડી રહ્યા છે વરસાદના, પરીક્ષા લઈ રહ્યા છે શમશાનમાં. શમશાન એટલે કેનું? શિવનું. અને શિવ બે જેને કહેવાય પ્રાર્થના કરે છે. રાજપૂતો છે ને પહેલી પ્રાર્થના શિવની કરે. હા, શિવના ઉપાસકો રાજપૂતો, ક્ષત્રિયો શિવના ઉપાસકો. આ રઘુકુળના સંતાનોમાં તમે ઊંડા ઉતરશો ને તો બતાવ્યું છે તમને શિવના ઉપાસકો. નિરંજન નિરાકાર.
તમારા પતિ ક્યાં છે? લાખોનો પાલનહાર ક્યાં છે એની મને ખબર નથી. રૂખિયા તો સોનાની એ ચાખડીએ ચડનાર, એ ભાતાનો મળ્યો નહીં એને બટકો રે. રૂખી એને ખાપણનો મળ્યો નહીં એને કોઈ. હે રૂખી, લાડવો નથી મળ્યો, એને કોઈ ખાપણ ઓઢાડવાનો ટુકડો નથી મળ્યો. રૂખી, અને તું મને એમ કે દાન લાવો, હું એક નારી સૌ રૂખી, દાહ દેવા દે. ટૂંકમાં આ વાત કાપું છું, ઘણી મોટી છે, સમયની મર્યાદા છે. પણ આભાવાળ જે બાળકો જે કડાકો થયો અને વીજળી થઈ, વીજળી થતા ઓળખી ગયા હરિચંદ્ર કે દેવી તમે? કે હા. કોણ? કે આપણો રોહિત છે અને સરપ ડહ થયો છે. આ રોહિત? કે હા, સરપ ડહ થયો છે, ઉપર ફોરા પડે છે વરસાદના, લાશ પલળી ગઈ, લાકડા પલળે છે. આ આપણો રોહિત છે સ્વામી, હવે દાહ દઉં કે ના? આ કોણ બોલે? રોહિતના પિતા કે નહીં? આ તારાદેવનો પતિ બોલે છે કે નહીં? તારાદેવનો નાથ સ્વામી બોલે છે, તાજ બોલે છે કે નહીં? હે દેવી, અમારા રઘુકુળની પરંપરાથી રીત હાલી આવે છે, પ્રાણ જાય પણ અમારા વચન ન જાય. પેલા દાન ને પછી દાહ આપજો. આ હરિચંદ્ર હે સ્વામી, તમે તાણીને એ રાખો ને જોને તરવાર, એ નીચે એને હે નમાવો રે. સ્વામી, મ્યાનમાર ભવાની કાઢી છે, એને તમે મ્યાન ન કરશો અને મ્યાન બહાર કાઢો ભવાનીને અને મારી માથે વાર કરો. તમારી ફરજ અને મારો ધર્મ બે હચવાઈ જાય છે. પણ ઘા કરવાની જ્યાં તૈયારી કરે છે, આ દેવોનું જ હતું ષડયંત્ર. આવીને હાથ પકડી લીધા કે માગો.
માગો કે કાંઈ જોતું નથી. આ દેવને હરાવી દીધા હતા આ ક્ષત્રિયો. પણ આપણે કાયમ માટે કહી છે કે રઘુકુળ સદા ચલી આવી, પ્રાણ જાય પણ વચન ન જાય. મિત્રો, તમારો આહાર શુદ્ધ હશે ને, આપણે એના રૂવાડા જેવા તો નહીં થાય, પણ તમારો આહાર શુદ્ધ હશે ને તો બોલો થાય છે. પણ કોઈની અદેખાઈ ઈર્ખા ન કરશો, કોકનું જોઈને રાજી થાયજો. આ મોબાઈલની માલકો વિકૃતિ ખોઈ દીધી છે, સમજી ગયા ને? તારે પાંચ જણા બાંધતા હોય તો દીકરા કે બહાર બહાર ન જતો, ઘરમાં કરી જાય, વગર કીધે ઘરમાં જ રહેશે. આ આંગળી હુણી થાંભલો નહીં થાય. આ સમજો, એક રાજપૂતાણી બેઠી બેઠી બાજરો હોવે છે. સાધુની જમાત ગઈ ગામમાં, કીધું સંતોએ કે ભાઈ અમારા ગામમાં આજ રોકાવું છે, કોઈ જમવાની અને રહેવાની કોઈ વ્યવસ્થા ખરી? 10 વર્ષનો દીકરો રાજપૂતનો આવ્યો અને માં બેઠી બેઠી બાજરો હુપડામાં હોતી હતી. કોણ? રાજપૂતાણી. 10 વર્ષના દીકરા આવીને કીધું કે માં, ગામમાં જમાત આવી છે, ખાવાની રહેવાની સગવડ માંગે છે, માં હું ઘરે લઈ આવું? તેથી માએ એટલું કીધું કે બેટા, તારા બાપ તો ગાયુની વારે ગયા તા, કામ આવી ગયા છે. બેટા, તું નાનો હતો, મને વરત હતું, સરોવરે હું નાવા ગઈ હતી, તું 6 મહિનાનો હતો ને તું રોવા માંડ્યો અને દાસીએ તને ધવરાવ્યો. મેં ઊંધો ટીંગાડીને તારું સથીનું ઢાવણ કાઢી નાખ્યું તું, એમાં કદાચ એકાદું ટીપું રહી ગયું છે, નકર તું મને કહેવાનો હોય. અને સંતને ઘરે લઈને આવે. આ માં, આ રાજપૂતાણી. અત્યારે બે મહેમાન જાય તો મોઢા બગાડે ભૂંડા. આવાના લોભિયાના ઘરનું પાણી નો પીશો, આવકારો નો દે, એના ઘરે નો જાય છે ને તમારા ઘરમાં હુતે કરી જાય છે. કરોડોપતિનો દીકરો હોય ને તો એના માતાજી સુખી રાખે, પણ આવકારો નો દે, એનું પાણી નો પીશો. ઈ પછી કેના જેવું જીવન કહેવાય ખબર છે? હડ કરે અને વૈયા તુતકારે આવે. આ કૂતરા માફક જિંદગી છે. આવી નો જીવશો, વટવાળી જીવજો બાપ. તમારી કિંમત નો હોય, આવકારો નો અહીંયા પાણી નો પીશો, નકર તમારો આખો નિંભાળો બળગી જાય છે. ઇજ્જત હોવી જોઈએ તમારી. કરોડોપતિનો દીકરો ને આવકારો નો દે ને એને જાહેરમાં કહી દે કે ભાઈ રૂપિયા રાખ તારા ઘરે, આવકારો દે, અમે તારા રૂપિયાના ભૂખા નથી, આવું કહેતા રહ્યો. એ રૂપિયા વાળા કેમ કે રૂપિયા વાળા એના ઘરનો. સમજો જરીક, આવો જાતીય અભિમાન રાખો, નશો. અને બીજા ક્રાંતિકારી વિચારો રાખજો ભાઈ, ક્રાંતિકારી વિચારો જ મને ગમે છે. હા, સમજી ગયા ને? હું જે બોલું ભાવરસ ક્રાંતિકારી વિચારો છે ને, એ દેશ માટે કઈક ખપી ગયા છે, એ દેશ માટે કામ આવી ગયા છે આ ક્રાંતિકારીઓ, સમજો. એટલે વિચારો ક્રાંતિકારી રાખો. તો આવું ધ્યાન રાખો, અમારો ચારણ આંબેડી જેને નગરી કહેવામાં આવે છે બાપ, જ્યારે કીધું છે ને ખૂટલ જેનું ખાય એનું ખળ ખોદા કરે, પછી એનું જડામૂળથી જાય અને રામનો ભાખે રાજીયા. આપો વિહળ રાબા શાખના ચારણો, હાલમાં જેને વિહળ બાપુની આંબેડી કહેવામાં આવે છે. મિત્રો, ભાવથી જો તમે વિહળ બાપુનો કહુંબો માનો કે હે વિહળાનાથ બાપ, મારું આ કામ તમે કરશો તો હું આવીને તમને તોલાનો હવા તોલાનો કહુંબો સડાવીશ. આજની તારીખમાં કહુંબા થાય છે આ શ્રદ્ધા. પણ 11 જણા ઘણા બાર કે છે, એમાં અમારો એક રાજગર બ્રાહ્મણ, સમજી લેજો બાપ, અને જોશ જોવરાવ્યા. બ્રાહ્મણ પાસે પેલા ટીપણા હતા. કીધું ભૂદેવ, આ તો બહુ મોટી વાત છે, વિરહળ બાપુની ક્યારેક એ કરીશું. અભણ છો પણ માની કૃપા છે, એકડો ભણેલ નથી પણ આની કૃપા છે. ચારણ છો ને બોલવું પડે. મૌન વ્રત કોણ રાખે? જેને કઈ આવડતો ન ઈ. ચારણ મોટી ખોટ કે તું ગાયો નહીં બાપ, ચારણ બોલાવી ના રહીએ. લે જોશ જોવરાવ્યા. કીધું બધા યુદ્ધ થયા છે, મહાભારત રામાયણમાં અટપટા છે, ખેપટ થયા છે, હાથ કોઠાના થયા છે, ત્રિકોણિયા થયા છે, પણ કુંડી મરણ નથી થયું. યુદ્ધ કુંડી મરણ. વિરહળ બાપુએ કીધું અમારે ઈ જોઈ છે, કુંડી મરણ યુદ્ધ જે નથી થયું ઈ એવો ઇતિહાસ આપણે લખાવો છે. ટૂંકમાં એકાબીજાએ રાખડીઓ બાંધી, કીધું કે ભાઈ આપણે એક ગાવ હોય, અડધો ગાવ હોય કે એક ખેતરવા હોય કે નજીકમાં હોય, આપણે બાંધતા હોય, અમે યુદ્ધ કરતા હોય, પગ કપાઈ જાય, હાથ કપાઈ જાય, મસ્તક કપાઈ જાય તો ભલે, આંતરડા નીકળી જાય તો ભલે, બધાને આ કુંડાળામાં આવીને બધાને પ્રાણ તાગવાના છે. વિચાર કરો, એ કેટલી એનામાં સજાય. વાત એ સાચી છે કે માથા વિનાના ધડ લડતા, કારણ ઈ દૂધની તાકાત છે, માના જનેતાના ધાવણની. એમ આ કુંડી મરણ જેને ઉજળો ઇતિહાસ અમારા ચારણોની માલકોર કરી દીધો, એવા અમારા વિહળા નાથ કહેવામાં આવે છે, વિહળ બાપુ કહેવામાં આવે છે. રાબા શાખના ચારણો જેની કુળદેવી માં રવેચી છે. એમાં રાબામાં પછી ઘણા ભાઈઓના ભાગ છે, એટલે મૂળ ભાઈઓ પણ આજની તારીખમાં કે અમે રાબા વિહળ બાપુ માયલા. એમ આવા પણ યુદ્ધ થયા છે, ધીંગાણા થયા છે. અને અમારા વિરહળ બાપુનો દીકરો, એનું નામ પણ આપા વાહી નામ હતું, સમજી લેજો. પણ ક્યારેક સમય આવશે ત્યારે આ વાત કરશું. પણ મિત્રો, સતયુગ અને કળયુગ મારા તમારા જીવનમાં છે. બને એટલો આહાર શુદ્ધ રાખો, બને એટલું કોઈ પણની દીકરીને રાજી કરો, વસ્ત્ર આપો, કોઈ પણને કન્યાદાન લ્યો, ફીના પૈસા આપો, પણ દાન દઈને વાગતા નહીં, કારણ કે વાગવું એ બહુ પાપ છે. તો દવા અને દુવા બે રાખજો. બસ આટલો જ આરતીનો સમય થઈ ગયો. આ પરિવાર આવી ગયા છે. બોલીએ મોગલ માતની.